જય માતાજી, જય મોગલમાં, જય કુળદેવીમાં. કેમ છો મિત્રો? બધા મજામાં? અને હંમેશા ખુશ રહો અને મજામાં રહો તેવી ભગવાનને મારી પ્રાર્થના છે. જો આપણે નાહી ધોઈ કમ્પ્લીટ થઈ અને આપણે મંદિરમાં પૂજા કરવા આવી ગયા છે. તો સવારમાં કંઈક આવી અમે ઘરની પૂજા, ઘરના મંદિરમાં પૂજા કરીએ અને દરેક ઘરમાં પણ પૂજા કરતા જ હોય. જો આ છે આપણા તુલસીમાં, અને થોડીક ચાંદલા કરી દઈએ.
Amazing!
પછી આપણે ચાંદલા કરી અને થોડીક પાણીની પણ પૂજા કરી લઈએ. આપણે પૂજા કરતા હોય એટલે મારા ભાગ્યશ્રીને પૂજા બહુ કરવી ગમે. જો આ છે મારા નણંદ, જો હવે સવારમાં રોટલી બનાવે છે અને મને કહે છે કે તમે બીજું કામ કરી નાખો ત્યાં સુધીમાં હું રોટલી બનાવી નાખું. અને મારી ભાગ્યશ્રી પણ જો આજ જ રોટલી બનાવે છે. ઘરના બધાય કામ પતાવી અને બપોરનું કામ બધું કરી અને સાંજના આપણે ધાબા પર આવી ગયા છે. અને આ છે અમારું ગામ. તો અમારું ગામનું નામ જાણવું હોય તો કોમેન્ટમાં કહેજો અને કોમેન્ટ કરજો. જો આવું કંઈક છે અમારું ગામ. આ છે આપણો દાદરો. નીચે છે ભાગ્યશ્રી.